રામ રામ, નમસ્કાર મિત્રો. જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારી જે પણ ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વિડીયો, કિંમત, સરનામું લખી આ વોટ્સઅપ નંબર પર મોકલી આપવું. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, નંબર 1ની વાત કરીએ તો નંબર 1 ઉપર આ ગીર ગાય વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો. હું વિડીયોના માધ્યમથી આ ગાયને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, ગાયની માહિતીની વાત કરીએ તો હાલમાં ગાય 4થી 5 દિવસની કાચી છે અને વેતરની વાત કરીએ તો આ બીજું વેતર છે, તેમ છતાં એક ટોપ ક્લાસ ક્વોલિટીની અંદર છે. મિત્રો, અંદાજિત કિંમતની વાત કરીએ તો અંદાજિત કિંમત 25,000 રાખેલ છે, જેમાં જો કોઈ ભાઈને લેવો હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. 4થી 5 દિવસની કાચી છે અને બીજું વેતર છે, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટી છે. મિત્રો, આ ગાય તમને ક્યાં જોવા મળશે તો કે તાલુકો છે ધારી અને જિલ્લો છે અમરેલી. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર અહીંયા સ્ક્રીન પર આપી દઉં છું, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનું કોષ્ટક છે તેમાં પણ આ માલિકનો મોબાઈલ નંબર આપી દઉં છું. ગાય લેવા માટે તમે ત્યાં જઈને કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, નંબર 2ની વાત કરીએ તો નંબર 2 ઉપર આ ગાય વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો. વિડીયોની માધ્યમથી હું તમને આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, ગાયની માહિતીની વાત કરીએ તો હાલમાં ગાય આ ત્રીજા વેતરની અંદર છે અને આ ગાય ક્યાં જોવા મળશે તો કે જિલ્લો છે સુરેન્દ્રનગર અને તાલુકો છે સાયલા. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર બીજા નંબરના કોષ્ટકમાં તેમજ અહીંયા સ્ક્રીન પર આપી દઉં છું. તો ગાય લેવા ઈચ્છુક મિત્રોએ ડાયરેક્ટલી પશુપાલક મિત્રોનો સંપર્ક કરી લેવો. આપણી યુટ્યુબ ચેનલના વિડીયો તમને પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં શેર કરજો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.